હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો અને મજામાં દેશો? જો આજે આપણે aakha bhinda nu shaak કરવાનું છે. એના માટે આપણે અઢીસો ગ્રામ જેટલો ભીંડો લઈ લીધો છે. તો એને આપણે હવે કટિંગ કરી લઈશું. બે બાજુના સાઈડના ભાગથી કટિંગ કરી લેવાનો અને વચ્ચેથી આમ ચીરો પાડી દેવાનો, એટલે આવી રીતના થઈ જાય. એટલે આપણે aakha bhinda nu shaak કરવું હોય તો આવું કટિંગ સારું. તો કાંઈ નહીં, હાલો આપણે કટિંગ કરી લેવું. તો જો આપણે કટિંગ કરી લીધો છે બધો ભીંડો. હવે આપણે મસાલો બનાવી લઈશું ભીંડામાં ભરવા માટે. એક કપ જેટલો આપણે ચણાનો લોટ લઈ લીધો છે. એમાં આપણે અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખશું, પછી આપણે મરચું નાખશું. જેટલું તીખું ભાવતું હોય એટલું નાખવાનું. પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે આમાં તેલ નાખશું. દોઢ પાવડા જેટલું મેં તેલ નાખ્યું છે. પછી જો વધારે જરૂર પડે તો વધારે નાખવાનું. હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. તો જો આપણે મસાલો તૈયાર કરી લીધો છે ભીંડામાં ભરવા માટે, મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં ભરી લઈશું. હવે આપણે શીંગું ભરી લઈશું. તો જો આપણે બધો ભીંડા ભરી વાળ્યો છે અને હવે આપણે શાક બનાવશું એનું. તો આપણે આમાં તેલ નાખશું. એક શાક થાય એટલું નાખવાનું, બે ત્રણ પાવડા. તો જો આપણે એટલું તેલ લઈ લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે એક ચમચી રાઈ નાખી દઈશું.
એક ચમચી જીરું નાખશું અને અડધી ચમચી હિંગ નાખશું. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને હવે આપણે અંદર ભીંડાની સિંગ નાખી દઈશું. હવે આને છે ધીમા ગેસે શેડવવાનું છે, નહીંતર આપણો મસાલો બધો બળી જાય. ફૂલ ગેસ રાખીએ ને તો, એટલે ધીમા ગેસે આપણે હવે શેડવશું આ શાકને. થોડીક શીંગું નાખીને પહેલાં હલાવી નાખવાનું, બધામાં તેલ મસ્ત મિક્સ થઈ જાય એવી રીતે. પછી આપણે બીજી શીંગું નાખી દઈશું. હવે એકવાર હલાવી નાખશું આપણે. હવે આપણે થોડીક વાર ધીમા ગેસે શીંગુને શેકાવા દઈશું. હાલો ચેક કરી લઉં, શાક તો સડી ગયું છે, મસ્ત સડી ગયું છે. ગેસ આપણો બંધ કરી દઈશું. હવે આપણે આ ડીશમાં શાક લઈ લઈશું. તો આ છે અમારું aakha bhinda nu shaak. જો અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં જણાવજો. તો આ છે અમારું ભીંડાનું શાક. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે વીડિયો અમારી ચેનલમાં મૂકીએ એટલે સૌથી પહેલાં તમને મળે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.